નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, પેન્શન ધારકો માટે મહત્ત્વના સમાચાર સામે આવ્યા છે. રાજ્યના પેન્શન ધારકોને હવેથી એક મહત્ત્વની સુવિધા આપવામાં આવી છે. પેન્શન ધારકો હવેથી જીવન પ્રમાણપત્ર મેળવવા માટે કોઈ ટ્રેઝરી, બેંક કે અન્ય કોઈ વિભાગમાં જવાની જરૂર રહેશે નહીં. તેઓ તેમની નજીકની પોસ્ટ ઓફિસમાં પોસ્ટમેન અથવા ગ્રામીણ ડાક સેવકની મદદથી ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ મેળવી શકશે. તેઓ પોસ્ટમેન અથવા પોસ્ટ ઇન્ફો મોબાઈલ એપ દ્વારા આ સુવિધા મેળવી શકશે. સામાન્ય રીતે પેન્શન ધારકોએ દર વર્ષે સામાન્ય રીતે નવેમ્બર ડિસેમ્બરમાં ટ્રેઝરી, બેંક અથવા સંબંધિત વિભાગમાં જીવન પ્રમાણપત્ર રજૂ કરવાનું હોય છે, જેના માટે દૂર દૂરના વિસ્તારમાં રહેતા પેન્શનરોને ટ્રેઝરીમાં જવા ઘણી વખત મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે અને મુસાફરીમાં પણ ખર્ચ થતો હોય છે. પરંતુ હવે ભારતીય ડાક વિભાગ દ્વારા તમામ વિભાગના પેન્શન ધારકોને ઘરે બેઠા ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ પ્રદાન કરવાની સુવિધા અપાઈ રહી છે. આ માટે રૂપિયા 70ની ફી નિર્ધારિત કરાઈ છે. આ પ્રમાણપત્ર આપમેળે સંબંધિત વિભાગને ઓનલાઈન પહોંચી જશે અને પેન્શન મળવામાં કોઈ અડચણ ઊભું નહીં થાય. પેન્શન ધારકો માટે ઘરે બેઠા જ હવે જીવન પ્રમાણપત્ર મેળવી શકાશે. પોસ્ટ વિભાગ દ્વારા ડિજિટલ લાઈફ સર્ટી આપવામાં આવશે. રાજ્યના પેન્શન ધારકોને હવે જીવન પ્રમાણપત્ર માટે કોઈ ધક્કા ખાવા નહીં પડે. ધન્યવાદ.